કોણ હતો? ફંક્શન નથી કે નહીં એને?
હા,
બાપુ હતો.
હા.
જય માતાજી વાલા, જય માતાજી, જય માતાજી. આપણે અત્યારે ઘરે જઈ રહ્યા છીએ, જઈ રહ્યા છીએ મારા વાલા ગામડે. હવે આપણે જવાનું.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો. તમે ક્યાંથી આપ લાઈવ જોઈ રહ્યા છો તે કહેજો મારા વાલા.
પસંદ આવે.
આ છે કાઠિયાવાડની પવિત્ર ભૂમિ, અમરેલીની પવિત્ર ભૂમિ મારા વાલા. અમરેલીની પવિત્ર ભૂમિ છે મારા વાલા. આ અમરેલીની પવિત્ર ભૂમિ છે મારા વાલા. જો બસ છે, એસટી બસ દેખાય છે મારા વાલા. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો મારા વાલા. મારા વાલા જઈએ છીએ મારા વાલા. પેલી લાઈટ ડાઉન થઈ ગઈ છે, બીજી લાઈટ ડાઉન. Like, share, subscribe, comment કરો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરો મામા.
મામાને સપોર્ટ કરો.
મામાને સપોર્ટ કરો.
જય માતાજી મારા વાલા કલેજાઓ, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરજો મારા વાલા. ક્યાંથી આપ લાઈવ જોડાઈ ગયા છો તે કહેજો મારા વાલા. બાકી તમે જો મારા વાલા, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાધીને મજા કરી મારા વાલા. આજે તો આઈસ્ક્રીમ ખાધી મારા વાલા. બે વર્ષ થઈ ગયા આઈસ્ક્રીમ નહોતી ખાધી. કલડીની અમારે કલડીની પ્રખ્યાત આઈસ્ક્રીમ છે મારા વાલા. કલડીની પ્રખ્યાત આઈસ્ક્રીમ છે મારા વાલા.
મામાને સપોર્ટ કરો.
જઈ રહ્યા છે અમે મારા વાલા. અમે મારા વાલા જઈ રહ્યા છીએ ઘર બાજુ, અમરેલી થી ઘર બાજુ જઈ રહ્યા છીએ મારા વાલા. જો આ કાચમાં દેખાય છે ઉપવન પેટ્રોલ પંપ. બે લાઈટ થઈ ગઈ છે, બે મિત્રો જઈ રહ્યા છે. ધન્યવાદ, ધન્યવાદ. મારા વાલા કોમેન્ટ કરજો. આઈટીઆઈ છે, પેટ્રોલ પંપ છે, નવો બન્યો.
આ છે આપણું મારા વાલા ગરવું ગુજરાત મારા વાલા. સંત મૂળદાસની ભૂમિ અમરેલી મારા વાલા. સંત મૂળદાસની ભૂમિ અમરેલી, સંત મૂળદાસની ભૂમિ અમરેલી છે મારા વાલા. ત્રણ મિત્રો જોઈ રહ્યા છે મારા વાલા, કલેજાઓ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરો મારા વાલા. જય માતાજી લખો કોમેન્ટમાં. અમારા ભાણિયા ભાઈ છે, ભાણિયા જય માતાજી બોલો.
જય માતાજી.
મારા વાલા લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરવાનું બાકી તો સબસ્ક્રાઇબ કરજો મારા વાલા. જય માતાજી, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરજો મારા વાલા. દેખ્યા હોય સો કઈ બતલાવો મોતી કેસા રંગ કા, કહાં સે આયા કહાં સમાણા હોય એ બડા અસંભા મારા વાલા. ગુરુએ જ્ઞાન બતાયા નેણે હોવા નિરખતા મારા વાલા. મારા કલેજા આ સાધુ સંતો ભક્તોની વાતો છે મારા વાલા. હે કે વીતી હોય તે જાણે પરવીતી શું જાણે પીતળી મારા વાલા. કુંવારી શું જાણે પીવ કેરો વિયોગ, સાયાજીને કહેજો આટલી મારી વિનંતી મારા વાલા. મારા વાલા આ ભજનની તાકાત છે. બાકી તો સો રૂપિયાના ગાંઠિયા લઈને ખાઈ ગયા ને ખાઈને સુઈ જાય એનું કામ નથી મારા વાલા. તો આપણી પાછળ બસ આવી રહી છે. આ વેળાવદરમાં ચાલે લગભગ. જય માતાજી, જય માતાજી. લાઈક કરજો મારા વાલા. ક્યાં જવું છે આને? રસ્તામાં માણસોને હવે તો મારા ભાઈ માનવતા જેવું રહ્યું નથી. માનવ થઈને દાનવ બની ગયો છે માણસ મારા વાલા. તો સામે સામે ગાડી આવી રહી છે છતાંય રસ્તામાં સાઈડમાં નથી લેતા મારા વાલા. વાહન પોતાનું સાઈડમાં રાખો મારા વાલા, તમારી સેફટી રહે, અમારી સેફટી રહે. એટલે સંતો ભક્તોએ કીધું છે ને મારા વાલા, તો વીતી હોય તે જાણે, પરવીતી શું જાણે પીતળી પીતળી, કુંવારી શું જાણે પિયુ કેરો વિયોગ, સાયાજીને કહેજો આટલી મારી વિનંતી મારા વાલા. તમે કોમેન્ટમાં જોઈ લેશો પણ એકતા કોમેડી નમસ્તે, નમસ્તે બેન, નમસ્તે એકતા બેન, જાજા દિવસ જય મહાદેવ, જય મહાદેવ. એકતા બેન જાજા દિવસ પછી આવ્યા છો બેન આપણી લાઈવમાં, જાજા દિવસ પછી આવ્યા છો એકતા બેન. તો મારા ભાણિયા ભાઈ આજે તો હારે છે મામા.
જય માતાજી કોમેન્ટમાં લખો.
જય માતાજી કોમેન્ટમાં લખો.
મનસુખભાઈ રાઠોડ નમસ્તે, નમસ્તે મનસુખભાઈ, કેમ છો? મજામાં? પાંચ લાઈક થઈ ગઈ છે મારા વાલા. જય માતાજી. જો લખી જય માતાજી.
જય માતાજી.
મારા વાલા સંતો ભક્તોની વાતો છે આપણી આગળ મારા વાલા. તો ઈશ્વરની વાત છે મારા વાલા, તો ભજનની વાત છે મારા વાલા. સલાળામાં દાન. હાલો બેન આવી ગયા છે. બેન તમારું નામ કહેજો, મને નામ ભૂલ. સેજલબા છઠ્ઠી લાઈક ડન. સેજલબા જય માતાજી, જય માતાજી. છઠ્ઠી લાઈક સાથે આવી ગયા છે સેજલબા. જય માતાજી, જય માતાજી સેજલબા. ગીત ગાવા, ગીત ગાઈ નાખી. એ દલ દરિયામાં ડૂબકી દેના, મોતી લેના ગોતી, મોતી લેના ગોતી, સંતો મોતી લેના ગોતી. ખારા સમદરિયામાં શીપ વસત હે, ભાત ભાત કે મોતી. હું તો મજાક કરું છું અનિલભાઈ, એવું છે ના? આપણે બેન મજાક નો, આપણી પાસે તો સિરિયસ જ હોય. આપણે તો સિરિયસ પણ જ હોય બેન આપણી પાસે તો. આપણે સાલું ગાડીએ છીએ બેન, સાલું ગાડીએ છીએ, સાલું ગાડીએ. લાઈક કરો, શેર કરો મારા વાલા, કોમેન્ટ કરો અને કઈ બે શબ્દો વાણી ના કેવો. સંતો ભક્તોની વાતો લખો મારા વાલા, કોમેન્ટમાં લખો સંતો ભક્તોની વાતો મારા વાલા. ખૂબ સરસ લાવવાની ભાઈ. હા બેન, હા, આપને આવું આવડે બેન, આપને આવું આવડે છે. ગીતાબેન ને મારું નામ જોવું છો મામા લાઈક ડન. હા ભાઈ, સેજલબા, સેજલબા, હા સેજલભાઈ લાઈક. મને ગીત નથી આવડતું, તમે અમારા લાઈફમાં ગાવ, ગાવ ગીત ગાવ તો ક્યાંથી ગાઈએ? હા બેન, હા. જેમ અનુજભાઈ, અનુજભાઈ કનોજિયા, જેમ જેમ. હા હા બેન, વાત તમારી સાચી છે, પણ આ તો મારે લખવું પડે ને બેન ખાલી.
કોણ કેટલા લાઈવ છે? કેટલા લાઈવ?
આમાં બેન કાંઈ ક્યારે હૃદય પરિવર્તન થાય ને કાંઈ નક્કી નહીં બેન. માણસનું ક્યારે હૃદય પરિવર્તન થાય કાંઈ નક્કી નહીં, ક્યારે માણસ રંકમાંથી રાય બની જાય એનું કાંઈ નક્કી નહીં. જયંતિભાઈ જુનાગઢ, મારા વાલા લાઈક શેર સબસ્ક્રાઇબ કોમેન્ટ કરજો જયંતિભાઈ નવા હો તો ચેનલમાં. મારા વાલા કાંઈ હારે નથી લઈ જવાનું, બધું અહીંયા પડ્યું રહેવાનું છે. જય માતાજી, જય માતાજી. અહીંની કમાણી અહીંયા અહીંયા આડી આવશે મારા વાલા. અહીંની કમાણી અહીં અંકલ સાહેબે કીધું છે ને મારા વાલા, અંકલ સાહેબે કીધું છે. આટલા એક સાથે કોમેન્ટ. હા મારા વાલા, હા, લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. જય મા મેલડીમાં. એ મેલડી રમે. ક્યાંથી લાઈવ છું ભાઈ? હું તો લાઈવ છું અમરેલી. અત્યારે જઈ રહ્યો છું ગામડે.
બતાવો. જય માતાજી. આટલી લાઈક સાથે સાચી વાત છે અનિલભાઈ, સાચી વાત છે. હા, તો સેજલબેન, ક્યારે હૃદય પરિવર્તન માણસનું થાય કે નક્કી નહીં. રાયમાંથી રણ બનાવે, રણમાંથી રાય. જય માતાજી. આઠ જણાને વિડીયો શેર કર્યો છે. હા મારા વાલા, હા. જય માતાજી મારા વાલા, જય માતાજી, જય માતાજી મારા વાલા. કોમેન્ટ લખો,
આમાં લાઈવમાં મારા માણસ.
કોમેન્ટ કરો મારા વાલા, મારા કલેજાઓ કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. માં તમે ક્યાંથી લાઈવ છો? ભાઈ હું અત્યારે રસ્તામાં છું, સુરત રહું છું, મૂળ વતન આપણું ગારિયાધાર છે. સેવના સાહેબ, અને અત્યારે અમરેલી ઘરે જાઉં છું ભાઈ. લીલિયા, લીલિયા છું, લીલિયા. હોય તો કોઈ બદલાવો, મોદી કેસા રંગલા. હે મારા વાલા, ગોડ ગુરુ ને શીપા છેલા. હે મારા વાલા, દીપક ગુરુએ જ્ઞાન બતાયા, નિર્ણય હોવા નહીં કરતા. થઈ ગયા હોય તો કોઈ બદલાવો, મોદી કેસા રંગલા વાલા. તારી પીરાની ભજન વિના મારી ભૂખ નહીં ભાગતી. હા ભાઈ હા, ભજન વિના ભૂખ નથી ભાગવાની મારા વાલા. તમે સમજણ વિના તો તલપા નથી જવાની મારા વાલા. મારા વાલા, સંતો ભક્તોની વાત છે. જમ્યા કરવાનું, ભજન ન માને એટલું જમ્યા કરવાનું. જય માતાજી, જય માતાજી મારા વાલા, જય માતાજી. હા મારા વાલા, હા. કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો. અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય ને તો સબસ્ક્રાઇબ કરી લેજો મારા વાલા. રામ પીપળો બસ સ્ટેન્ડ, પીપળો હતો, રામ થઈ ગયો. જય માતાજી, જય માતાજી મારા વાલા, જય માતાજી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. વાણિયા કિશોરભાઈ, ઉમંગભાઈ, હર હર મહાદેવ. એ વાત હાચી. ચાલો, જય માતાજી.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો. મારા વાલા, ક્યાંથી આપ લાઈવ જોઈ રહ્યા છો તે કહેજો મારા વાલા.
તમારો આ સરખું છું બાકી મારામાં કેટલી બતાવે? તમારો પાંચ બતાવે, તમારો ચાર.
એ તો મને ખ્યાલ છે.
અત્યારે કેટલા છે?
હમ?
અત્યારે કેટલા છે?
એક જ બહુ ઓછું. એમાં કેટલા બધા?
ચાર બતાવે.
હે?
ચાર.
હા. તમારા ત્રણ વિડીયોમાં લાઈક સાથે કોમેન્ટ આવી આપી છે. હા મારા વાલા, હા, આવી ગઈ તમારી કોમેન્ટ, આવી ગઈ. મોજીલો માલધારી કોમેન્ટ એ છે ને ભાઈ, મોજીલો માલધારી ને એમની કોમેન્ટ આવી છે. ચાવડા સાહેબ, સાવડા સાવડા સાહેબ, મોજીલો માલધારી, એમની કોમેન્ટ આવી છે. તમારે સાવડા સાહેબ સબસ્ક્રાઈબ પણ જાજા છે હો. બે હજાર સાતસો ને દસ જેવા સબસ્ક્રાઈબર છે તમારે. સબસ્ક્રાઈબ પણ તમારે જાજા બધા છે, ઘણા બધા છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો મારા વાલા.
એવું નહીં.
મારા વાલા, આપ ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો તે કહેજો મારા વાલા. લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું, કોમેન્ટ કરવાનું ના ભૂલતા મારા વાલા. ઓલા છે ને એટલે લેડીઝ છે, લેડીઝમાં જાજા આવે.
લેડીઝ બીજામાં હશે.
જય માતાજી, જય માતાજી મારા વાલા. લાઈક કરો, શેર કરો, બોલી જાઓ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
પાછળ આવે છે.
મારા બગદાણાના. અવાજ આવે છે?
હા.
સવારનો છે એટલે આપણે બતાવીએ.
બંધ કરી દો, લાઈવ બંધ કરી દો.
હા, તો ખેંચી લો, ખેંચી લો તમે તમે.
એટલે જ કહું કે
હે.